નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચોમાસામાં જ્યાં દરેક શહેરોમાં વરસાદી પાણીના ભરવાની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, દમણના નાઇટ માર્કેટમાં અત્યાર સુધી કોઈપણ પ્રકારની પાણી ભરાવાની સમસ્યા ન સર્જાતા લોકોએ ભારે આનંદની લાગણી વ્યક્ત કરી છે. એક સમયે યુરોપની નાઇટ માર્કેટોની તર્જ પર દમણમાં નાઇટ માર્કેટ બનાવવા માટે તંત્ર દ્વારા જે કામગીરી હાથ ધરવામાં આવી હતી તેની સામે લોકોએ ભારે અણગમો વ્યક્ત કર્યો હતો, પરંતુ ત્રણ મહિના પહેલા બનીને તૈયાર થયેલ આ નાઇટ માર્કેટનો આજે ચોમાસામાં આહલાદક નજારો જોઈને પર્યટકો સાથે સ્થાનિક લોકો પણ ભારે આનંદની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થિત સ્ટોર્મ વોટર ડ્રેનેજ લાઇન, રોડની બંને તરફથી કલર કોમ્બિનેશનવાળી દુકાનો અને ઇમારતો સાથે દરિયા કિનારા સુધી જતા પેવર બ્લોકથી સુસજ્જિત રોડના કારણે વરસાદી સિઝનમાં જાણે નાઇટ માર્કેટે સોળે શણગાર સજ્યા હોય એવો અભાસ ઉત્પન્ન કર્યો છે.